નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાબાદ શહેર ખાતે આવેલ ભાવેશ રાવલ ફાઉન્ડેશનના ફાઉન્ડર એવા ભાવેશભાઈ રાવલના જન્મદિવસ નિમિત્તે કરવામાં આવી હતી જન્મદિવસની ભવ્યતે ભવ્ય ઉજવણી. ત્યારે માંકવા રોડ પર આવેલ એસ કે પટેલ ફાર્મ હાઉસ ખાતે ગોપાલ હોટલના હર્ષિલભાઈ તેમજ એસ કે પટેલ ફાર્મ હાઉસના ઘનશ્યામભાઈ દ્વારા આ ભવ્યથી ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ મોટી સંખ્યામાં મહેમદાવાદ શહેર તેમજ તાલુકામાંથી મિત્ર મંડળો, નગરજનો, વેપારીઓ, અગ્રણીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, મહેમદાબાદ નગરપાલિકાના કાઉન્સિલર એવા અભિષેકભાઈ શર્મા એટલે કે ડાબરભાઈ, મહેમદાબાદ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી એવા વિનોદભાઈ ડાભી જેવા અનેક મંચસ્થ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ ફાર્મ હાઉસ ખાતે ભવ્ય મોટી કેક કાપીને બુકેથી તેઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ત્યારે ભવ્યાતિ ભવ્ય આતશબાજી સાથે વિવિધ કાર્યક્રમો થકી કરવામાં આવી હતી જન્મદિવસની ભવ્યથી ભવ્ય ઉજવણી. ત્યારે આ ફાર્મ હાઉસ ખાતે નવી શાખા શરૂ કરેલ એવા નારાયણભાઈ રસોઈયા દ્વારા વિષ્ણુ કેટરર્સ દ્વારા સુંદર સ્વાદિષ્ટ ભોજનની પણ બનાવેલ સૌ કોઈએ મજા માણી હતી. આમ ભાવેશ રાવલ ફાઉન્ડેશનના ભાવેશભાઈ તેઓના જન્મદિવસ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને તેઓને બુકે આપીને, ભેટ ઉપર આપીને જન્મદિવસ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના એકસો સત્તર મહેમદાવાદ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય સેવા અર્જુનસિંહ ચૌહાણને ગુજરાત સરકારમાં અંદાજ સમિતિના અધ્યક્ષ બનાવવા બદલ તેઓને પણ ઉપસ્થિત સૌ કોઈ અને ભાવેશભાઈ રાવલ દ્વારા ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આમ આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ એસ કે પટેલ ફાર્મ હાઉસ ખાતે ભાવેશભાઈ રાવલના જન્મદિવસ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમો થકી કરવામાં આવી હતી ભવ્યાતિ ભવ્ય ઉજવણી. વિરાંગ મહેતા, મહેમદાબાદ.
જેવું દેવું હોય શું જોવે મારે.